મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં Alpesh Kathiriya ભાજપમાં જોડાશે. ભાજપમાં ભરતી મેળો યથાવત જોવા મળી રહ્યો છે. Alpesh Kathiriya ભાજપમાં જોડાશે. આવતીકાલે કથીરિયા કેસરિયા કરશે. C. R. પાટીલની હાજરીમાં કેસરિયા કરશે Alpesh Kathiriya. ધાર્મિક Malviya પણ ભાજપમાં જોડાવાના છે. થોડા દિવસ અગાઉ અલ્પેશ કથિરિયાએ આપમાંથી રાજીનામું આપ્યું હતું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપમાં ભરતી મેળો યથાવત, Alpesh Kathiriya ભાજપમાં જોડાશે. આવતીકાલે કથીરિયા કેસરિયા કરવાના છે. C. R. પાટીલની હાજરીમાં કેસરિયા કરશે Alpesh Kathiriya. ધાર્મિક Malviya પણ ભાજપમાં જોડાવાના છે. થોડા દિવસ અગાઉ અલ્પેશ કથિરિયાએ આપમાંથી રાજીનામું આપી દીધું હતું. મહત્વનું છે કે આજે બીજો તબક્કો ચાલી રહ્યો છે, એટલે કે ત્રીજા તબક્કામાં, એટલે કે 7 મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે. આ પહેલા હવે ભાજપમાં હજુ પણ ભરતી મેળો યથાવત છે, ત્યારે Alpesh Kathiriya ભાજપમાં જોડાશે. થોડા દિવસ અગાઉ જ તેઓએ આપમાંથી રાજીનામું આપ્યું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, વધુ એક આપમાંથી જે રીતે અલ્પેશ કથિરિયાએ ભાજપમાં જોડાઈ રહ્યા છે, શું છે વધુ વિગત?
નજીક આવતી હોય છે.
પલટાની મોસમ જે છે તે ખીલતી હોય છે. એક પછી એક દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપમાંથી, આમ આદમી પાર્ટી છોડી ભાજપમાંથી અને ભાજપમાંથી પણ કોંગ્રેસ અને અન્ય પક્ષમાં જતા ચોક્કસથી નજરે પડતા હોય છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે પક્ષ બદલવાની મોસમો ચોક્કસથી ચાલતી હોય છે. ફરી એક વખત સુરતથી અત્યારે મહત્વના સમાચાર કહી શકાય કે સુરતથી જે Alpesh Kathiriya જે છે આંદોલનથી તેઓ જે છે તે હાઇલાઇટ થયા હતા, કારણ કે હાર્દિક પટેલ સાથે તેઓએ 2015માં પાટીદાર ઓબીસી આંદોલન જે છે તે કર્યું હતું, ત્યારે આ ચહેરો જે છે તે બહાર આવ્યો હતો. ત્યારે અત્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં હતા, કોઈ પક્ષમાં શરૂઆતમાં નહોતા, પરંતુ ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને આમ આદમી પાર્ટીમાં તેઓ રાજીનામું આપ્યું હતું. તે સમયે જ અટકળો ચાલતી હતી કે ગમે તે સમયે Alpesh Kathiriya જે છે તે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ જે છે તે સમયથી જ જે છે તે વાતો જે છે તે સામે આવી રહી હતી. ત્યારે વિધિવત રીતે Alpesh Kathiriya સુરતમાં ભાજપ પ્રદેશ પ્રમુખ C. R. પાટીલની ઉપસ્થિતિમાં તેઓ આવતીકાલે ભાજપમાં વિધિવત રીતે કેસરીઓ ધારણ કરશે અને ભાજપમાં જોડાશે. અલ્પેશ કથિરિયાની વાત કરવામાં આવે તો અલ્પેશ કથિરિયાનું આખું ઓપરેશન જે છે તે હાર્દિક પટેલ દ્વારા આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હોય તેવું પણ સૂત્રોથી અત્યારે માહિતી જે છે તે સામે આવી રહી છે. ચોક્કસથી Alpesh Kathiriya, હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર તમામ જે યુવા ચહેરાઓ છે તે આંદોલનથી જ જે છે તે બહાર આવ્યા હતા. કારણ કે સાથે સાથે અલ્પેશ ઠાકોરની પણ જો વાત કરવામાં આવે તો અલ્પેશ ઠાકોર પણ દારૂ મુદ્દે જે છે તે સખત આંદોલન ગુજરાતમાં ચલાવ્યું હતું ને ત્યારબાદ તેઓ એક યુવા ચહેરા તરીકે બહાર આવ્યા હતા અને ત્યારબાદ તેઓ કોંગ્રેસમાંથી પણ ધારાસભ્ય બન્યા હતા, પક્ષ પલટો કરી ભાજપમાં ગયા હતા અને લીલી પેન વાપરવાના ભરખા રાખ્યા હતા, લીલી પેન વાપરવાના ભરખા જે છે તે તેઓએ જોયા હતા.
કાર્તિકજી
પરંતુ તેઓ ભાજપમાંથી ફરી એક વખત ચૂંટણી લડ્યા હતા, પણ તેઓનો પરાજય થયો હતો. ત્યારબાદ ફરીથી તેઓએ ભાજપને ટિકિટ આપી હતી અને ત્યારે અત્યારે પેલો ભાજપમાં જે છે તે ધારાસભ્ય છે. હાર્દિક પટેલની પણ જો વાત કરવામાં આવે તો હાર્દિક પટેલે પણ જે છે તે જે તે સમયે કોંગ્રેસનો ખેસ જે છે તે ધારણ કર્યો હતો અને ત્યારબાદ જે છે તે ભાજપમાં કેસરિયા ધારણ કર્યા હતા. ચોક્કસથી આ ત્રણેય ત્રિપુટી જે છે, ત્રણેય આંદોલન જે છે, આંદોલન સમયે તેઓ બહાર આવ્યા હતા. 2015માં જે ઓબીસી પાટીદાર માંગ સાથે, પાટીદારોએ ઓબીસીની માંગ સાથે જે આંદોલન કર્યું હતું, કારણ કે EWS એટલે પોતે અનામત જે છે તે અનામત માટે આખું આંદોલન જે છે તે સ્વરૂપ ધમો 2015માં જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર આંદોલન કર્યું હતું. તે સમયે જ આ બંને યુવા ચહેરા જે છે તે સામે આવ્યા હતા. બંને કહી શકાય કે બંને મિત્રો હતા. એક હાર્દિક પટેલે જે છે તે જે તે સમયે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો અને ત્યારબાદ જે છે તે ભાજપમાં કેસરિયા ધારણ કર્યા હતા. એટલે જે તે સમયે હાર્દિક પટેલે પણ પક્ષ પલટો કરી અત્યારે ભાજપમાં છે. તેવી જ રીતે alpeshkathiriya પણ જે તે સમયે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ત્યારબાદ જે રીતે રાજીનામું આપ્યું હતું ત્યારથી જ અટકળો તેજ થઈ હતી કે ગમે તે સમયે ગમે ત્યારે તેઓ ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારે આવતીકાલે તેઓ ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે સુરતમાં કેસરિયા ધારણ કરશે. સાથે સાથે 200 જેટલા પાટીદારના કાર્યકર્તાઓ સાથે તેઓ આવતીકાલે ભાજપમાં વિધિવત રીતે જોડાશે. જી બહાર
જી, વાત કરવામાં આવે તો આપે જે રીતે વાત કરી, ત્રણ ત્રિપુટી, જે ત્રણ લોકો પાટીદાર આંદોલનવાળા જે ત્રણ જે છે, આ લોકો એક બાદ એક ભાજપમાં જોડાઈ રહ્યા છે, એને લઈને શું કહેશો?
ચોક્કસથી બરખા, આમ આદમી પાર્ટીની 2022માં વિધાનસભામાં ખાતું ખુલ્યું હતું. ખાતું ખુલ્યું એવું તો ન કહી શકાય, કારણ કે 5 જેટલી વિધાનસભાના વિધાયકો જે છે તે વિજય બન્યા હતા. કારણ કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ બંને જ પક્ષ જે છે તે અત્યાર સુધી ટક્કરમાં રહેતા હતા. ત્રિપાંખીયો જંગ ચોક્કસથી ગુજરાતમાં લડાતો હતો, પરંતુ ત્રીજો પક્ષ જે છે તે અત્યાર સુધી કોઈ દિવસ ગુજરાતમાં ફાવ્યો નથી. પરંતુ 2022 વિધાનસભાની અંદર 5 જેટલા આમ આદમી પાર્ટીના ધારાસભ્યો જે છે તે વિજય બન્યા હતા. પરંતુ ખાસ જો વાત કરવામાં આવે તો ભૂપત ભાયાણી જે છે તે તેઓએ પણ વિધિવત રીતે રાજીનામું જે છે તે આપી દીધું છે અને ભાજપમાં તેઓ જોડાઈ ચૂક્યા છે. આમ આદમી પાર્ટીના આજે alpeshkathiriya છે, તેઓ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હતા. તેઓએ પણ જે છે તે વિધિવત રીતે આજે વિધિવત રીતે અગાઉ જે છે તે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ આવતીકાલે તેઓ CR પાટીલના હસ્તે કેસરિયા ધારણ કરશે. ચોક્કસથી કહી શકાય કે યુવા નેતાઓ 2015માં પોતાની જે પાટીદાર આંદોલન છેડાયું હતું તેનાથી જ ત્રણ બંને ઉમેદવારો, યુવા ઉમેદવારો જે છે તે લાઇટમાં આવ્યા હતા અને ત્યારથી જ ચોક્કસથી હાર્દિક પટેલ અને અલ્પેશ કથિરિયા બંને મિત્રો હોવાનું પણ જે છે તે જણાવવામાં આવી રહ્યું છે. તમામ જે આખું ઓપરેશન છે હાર્દિક પટેલે પાર પાડ્યું હોય તેવું પણ અત્યારે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. ચોક્કસથી સુરત ભાજપનો ગઢ માનવામાં આવે છે. તમામ શહેરી વિસ્તાર જે છે તે ભાજપનો ગઢ માનવામાં આવે છે. થોડા દિવસ અગાઉની જ વાત કરવામાં આવે તો સુરતમાં ચોક્કસથી ભાજપે જે છે તે બિનહરીફ સાંસદ પોતાના ઉમેદવાર જે છે તે વિજય બન્યા છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતાં ભાજપના જે સાંસદ છે તે બિનહરીફ બન્યા છે. સુરત ચોક્કસથી ભાજપનો ગઢ માનવામાં આવે છે, ત્યારે મોટું એક ગાબડું કહી શકાય કે ફરી એક વખત મોટું ગાબડું જે છે તે પડ્યું છે અને અલ્પેશ કથિરિયા જે છે તે 200 જેટલા કાર્યકર્તાઓ સાથે આવતીકાલે વિધિવત રીતે ભાજપમાં જોડાશે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ચૂંટણી પહેલા પક્ષ પલટાનો મોસમ જાણે કે જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાંથી અલ્પેશ કથિરિયા પણ હવે ભાજપમાં જોડાશે. વાત કરવામાં આવે સુરતની બેઠકની, તો સુરતની બેઠક પર જે રાજકીય ડ્રામા જોવા મળ્યો હતો, ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવારનું જે ઉમેદવારી પત્ર છે તે રદ થઈ ગયો હતો અને ત્યારબાદ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. એટલે કે 26માંથી ગુજરાતની એક બેઠક જે છે તે ભાજપના ફાળે જતી રહી છે. તો હવે સુરતના અલ્પેશ કથિરિયા પણ ભાજપમાં જોડાશે. આવતીકાલે કેસરિયા કરવાના છે. CR પાટીલની હાજરીમાં તેઓ કેસરિયા કરશે. ધાર્મિક Malviya પણ ભાજપમાં જોડાવાના છે. થોડા દિવસ અગાઉ જ અલ્પેશ કથિરિયાએ આપમાંથી રાજીનામું આપ્યું હતું. અલ્પેશ કથિરિયા ભાજપમાં જોડાશે. આવતીકાલે તેઓ કેસરિયા કરવાના છે. કથિરિયા CR પાટીલની હાજરીમાં પોતાના સમર્થકો સાથે તેઓ કેસરીઓ ધારણ કરવાના છે. ધાર્મિક Malviya પણ ભાજપમાં જોડાશે. થોડા દિવસ અગાઉ અલ્પેશ કથિરિયામાંથી રાજીનામું આપી દીધું હતું. તો હાલ પક્ષ પલટાની મોસમ જે છે તે પૂરબહારમાં ખીલી રહી હોય તેવું લાગી રહ્યું છે. ચૂંટણી પહેલા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે છે તે 7 મેના રોજ મતદાન થવાનું છે અને જેનું પરિણામ જે છે તે 4 જૂને આવવાનું છે. ત્યારે સુરતની જે બેઠકની વાત કરીએ તો સુરતમાં જે રાજકીય ડ્રામા શરૂ થયો હતો અને તે બાદ કોંગ્રેસના ઉમેદવારનું જે છે નિલેશ કુંભાણીની વાત કરીએ, સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ નિલેશ કુંભાણી જે રીતે પોતાનું ઉમેદવારી પત્ર રદ થાય તે માટે ષડયંત્ર રચ્યો હોવાનું પણ કોંગ્રેસના આક્ષેપ હતા. તેમનું ઉમેદવારી પત્ર જે છે તે રદ થઈ ગયું હતું. ત્યારબાદ આજે 26માંથી ગુજરાતની એક બેઠક જે છે તે ભાજપના ફાળે ગઈ હતી. એટલે કે 26માંથી એક બેઠક બિનહરીફ પહેલી વખત સુરતમાં ભાજપના ફાળે ગઈ હતી. ત્યારબાદ નિલેશ કુંભાણીના વોન્ટેડના પોસ્ટર પણ લગાડવામાં આવ્યા હતા અને લઈને નિલેશ કુંભાણીના સમર્થકોમાં પણ ખૂબ રોષ જોવા મળ્યો હતો.